પ્રેઝ the lord. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, દિવ્ય દયાના દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. સપ્ટેમ્બર પંદરમી તારીખ, શાસ્ત્રપાઠ સાંભળીએ. લુકનો ગ્રંથ, સાતમો અધ્યાય, પહેલી કડીથી દસમી કડી સુધી. લોકોને આ બધી વાતો કહી રહ્યા પછી ઈસુ કપરનાઉમ ગયા. ત્યાં એક સુબેદારનો નોકર માંદો પડ્યો હતો અને મરવાની આણી ઉપર હતો. એ નોકર સુબેદારને વહાલો હતો. સુબેદારે ઈસુ વિશે સાંભળતા જ યહૂદિયાના કેટલાક આગેવાનોને એવી વિનંતી કરવા તેમની પાસે મોકલ્યા કે આપ આવીને મારા નોકરને બચાવો. તેઓએ ઈસુ પાસે આવીને અરજી કરી, આપ એના ઉપર આટલી કૃપા કરો અને એને એ પાત્ર છે, કારણ એ આપણા લોકો ઉપર સદભાવ રાખે છે અને એણે જ આપણું સભાગૃહ બાંધી આપેલું છે. એટલે ઈસુ તેઓની સાથે ગયા, પણ ઘરેથી થોડે દૂર હતા ત્યાં જ સુબેદારે પોતાના મિત્રોને મારફતે સંદેશો બોલા મોકલ્યો કે આપ જલ્દી આપ તસ્દી ના લેશો, આપના પગલાં મારે ઘર થાય એવા મારા પુણ્ય ક્યાંથી? હું તો મારી જાતને પણ આપની પાસે આવવાને લાયક ગણતો નથી. આપ મોઢેથી કહો એટલે મારો નોકર સાજો થઈ જશે, કારણ હું પોતે પણ કોઈના હાથ નીચે કામ કરું છું અને મારા હાથ નીચે પણ સિપાહીઓ છે. હું જા કહેતા એક જાય છે, આવ કહેતા બીજો આવે છે અને મારા નોકરને ફલાણું કર કહેતા તે કરે છે. આ સાંભળીને ઈસુ નવાઈ પામ્યા અને પોતાની પાછળ આવતા ટોળા તરફ ફરીને કહ્યું, હું તમને સાચું કહું છું કે આવી શ્રદ્ધા મેં ઇસરાયેલમાં પણ દીઠો દીઠી નથી. અને પેલા માણસનો માણસો પાછા ઘેર આવીને જુએ છે તો પેલો નોકર સાજો થઈ ગયો હતો. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, નોકર શેઠની જરૂરિયાત પૂરી પાડે છે એ સામાન્ય છે. આજના શુભ સંદેશમાં જે શેઠ પોતાની નોકરની નોકરની ઉપર દયા બતાવી અને પછી એને એની જરૂરિયાત પૂરી પાડી એ અદ્ભુત એક બાબત છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, પ્રભુ ઈસુ બે જણની વિશ્વાસ બહુ વખાણ કરે છે. આવી શ્રદ્ધા મેં કંઈ જોઈ નથી આમ. એક તો આજના સુબે આજના શુભ સુબેદાર અને બીજી પેલા કનાનીય સ્ત્રી કે જે વ્યક્ત પોતાનો વિશ્વાસ વ્યક્ત કર્યો એમ કે ત્યારે પણ પ્રભુ ઈસુ વખાણ, આવી શ્રદ્ધા મેં ઇસરાયેલમાં દીઠી નથી. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, યહૂદી લોકો આ બિન યહૂદી લોકોને કૂતરા સમાન ગણતા હતા. એટલે આ સુબેદાર પ્રભુ પાસે આવવા તૈયાર નથી, પણ પ્રભુ ઉપર માન હતું, વિશ્વાસ હતો. અને યહૂદી લોકો આવા લોકોના ઘરમાં જતા નહીં, કારણ કે ત્યાં અશુદ્ધ થઈ જાય કે આબડ થઈ જાય એમ કરીને માનતા હતા. એટલે એ પોતે કહે છે, તમે મારા ઘરમાં આવો, મારે અ, મારા પુણ્ય ક્યાંથી એમ કરીને પોતે કહે છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આ વ્યક્તિના જે વિશ્વાસ, શ્રદ્ધા આજે પણ આપણે દરરોજ ખ્રિસ્તજ્ઞમાં આપણે કહીએ છીએ, મારા પુણ્ય ક્યાંથી એમ કરીને કહે છે, આપના પગલાં મારે ઘેર થાય એવા મારા પુણ્ય ક્યાંથી. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આ વ્યક્તિ કે અધિકારવાળા હતો, એના પર અધિકાર સો જણ એના સુબેદાર એટલે જે સૈનિકો હતા એ, અને સાથે સાથે એ પોતે પોતાની નબળાઈ પણ કે પોતાના નોકરને બચાવે તો મરણ પથારી પડેલો હતો, એને બચાવી નહીં શક્યો, એ પણ પોતાની નબળાઈ પણ એ જુએ છે. એક બાજુ એને અધિકાર છે, બીજી બાજુ પોતાની નબળાઈ પણ એ કબૂલ કરે છે. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, અને પ્રભુ ઈસુ આ નોકરને સાજા કરે છે માત્ર શબ્દ ઉપર. આ સુબેદારને પ્રભુ ઈસુ પર વિશ્વાસ અને સાથે સાથે પ્રભુના વચન ઉપર વિશ્વાસ. આપ બોલો, મારો નોકર સાજો થઈ ગયો, થઈ જશે, અને એ પ્રમાણે એ સાજો થઈ ગયો. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આ જે સુબેદાર આપણે જાય બાઇબલમાં જ્યાં જ્યાં જોઈએ બહુ સારા કામ કરતા હોય છે. જ્યારે પ્રભુ ઈસુ વધસ્તંભ પર હતા ત્યાં પણ એક સુબેદાર કે આ માણસ ખરેખર ઈશ્વરનો પુત્ર છે એમ કરીને ત્યાં વખાણ કરે છે, કબૂલ કરે છે, સાક્ષી કરે છે. પ્રથમ સુબેદાર પ્રભુ ઈસુના શિષ્ય થવાનું હોય કે ક્રિશ્ચિયન બનવાનું હોય એ કોર્નેલિયસ એમ કરીને આપણે પોતે પ્રેષિતોના ચરિત્રમાં દસમો અધ્યાયમાં ત્રેવીસમી કલમમાં જોઈએ છીએ. અને સાથે સાથે પ્રેષિતોના ચરિત્રમાં સત્યાવીસમાં જોઈએ છીએ, એક વખત પૌલ આ યહૂદીઓના હાથમાં ફસાઈ ગયા હતા, ત્યાં એક સુબેદાર આવીને એમ એમના હાથમાંથી એમને બચાવે છે. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના આ શુભ સંદેશ આપણે કે જે ઈશ્વર પ્રભુ પ્રભુ પરની મહાનતા બતાવે છે, એ ઈશ્વર કેટલા મહાન છે અને આપણે કેટલા નબળા છીએ એ બતાવે છે. આપણે પણ આજના આ મનચિંતન કરી કે જે વિશ્વાસ આપણામાં છે એ ઈશ્વરની ગિફ્ટ છે, એક કૃપા છે, અને આપણે એમાં દ્રઢ રહેવાનું છે. અને સાથે સાથે લુક બિન યહૂદી લોકો પાસે પ્રભુ ઈસુને લઈ જાય છે, એટલે એક્યુમેનિઝમ કહેવાય છે. કેવી રીતે બિન યહૂદી લોકો પ્રભુ ઈસુ પર વિશ્વાસ રાખતા હતા એમ કરીને એમના ગ્રંથમાં અને સાથે સાથે પ્રેષિતોના ચરિત્રમાં પણ બતાવે છે. પ્રભુ ઈસુ ખ્રિસ્ત માત્ર યહૂદીઓ માટે નહીં, ભલે શરૂઆત માત્ર યહૂદીઓ વચ્ચે કરતા હતા, શુભ સંદેશ પ્રચાર કરતા, ચમત્કાર કરતા હતા, પણ સાથે સાથે બીજા લોકો પણ કારણ એમનો વિશ્વાસ રાખતા થયા, કારણ પ્રભુ ઈસુ માનવજાત માટે આવેલા એક મહાન મસીહા મુક્તિદાતા છે. અને જે જે વિશ્વાસ રાખે છે એના જીવનમાં જે જે તકલીફ, જે મુશ્કેલી છે એ પણ શક્ય બની, જે અશક્ય વસ્તુ પણ પ્રભુ ઈસુ શક્ય બનાવે છે. મરણ પથારે પડેલા નોકર સાજો થઈ ગયો. એ જ પ્રભુ ઈસુ તમારે તમારા જીવનમાં અને મારા જીવનમાં પણ એ જ અદ્ભુત અદ્ભુત કાર્ય કરવા માગે છે. જ્યારે પ્રભુ પર આપણે દ્રઢ વિશ્વાસ રાખીએ અને આજે પણ દરરોજ આપણે કહીએ કે પ્રભુ, આપના પગલાં મારે ઘેર થાય એવા મારા પુણ્ય ક્યાંથી કરીને નમ્ર બનીએ, પ્રભુ ઈસુ આપણને મહાન બનાવશે. આ પ્રશ્નમાં ભાઈ તથા બહેનો, આજના શુભ સંદેશ મન ચિંતન પ્રભુ ઈસુ ઓળખવા માટે મદદરૂપ થયા હોય, તમે પોતે દિવ્ય દયાના દિવ્ય સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, કારણ તમે બધા આશીર્વાદિત છો, અભિષિક્ત છો. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું. બોલો દિવ્ય દયાનો જય. God bless you all.